નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. છેલ્લા ઘણા સમયથી રૂ બજારમાં એક સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. એક સમયે રૂ ગાંસડીના ખાડીએ ભાવમાં ઘટાડા સાથે રૂપિયા 54,000થી નીચેની સપાટી જોવા મળી છે, જ્યારે નીચેના સ્તરેથી ફરી સુધારો થાય છે અને રૂપિયા 55,000ની નજીકની સપાટી આસપાસ ભાવ આવી જાય છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા 54,500ની સપાટી વચ્ચે વેપાર થતો જોવા મળ્યો છે. ગુજરાતમાં નવા કપાસની આવકમાં સતત વધારો થતો જોવા મળ્યો છે. આ સપ્તાહ દરમિયાન દૈનિક સરેરાશ 1 લાખ મણ આસપાસ નવા કપાસની આવક થઈ રહી હોવાનું જાણવા મળે છે. હળવદ, રાજકોટ, અમરેલી અને બોટાદમાં સારા એવા પ્રમાણમાં કપાસની આવક થઈ રહી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1250થી 1550ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1622 પ્રતિ મણ જાહેર થયો છે. ત્યારબાદ આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો જોટાણા 1360થી 1421, ધંધુકા 940થી 1471, ઉપલેટા 800થી 1530, બાબરા 950થી 1610, પાટડી 1305થી 1345, જામજોધપુર 800થી 1591, સિદ્ધપુર 1221થી 1540, જેતપુર 774થી 1556, મોરબી 1250થી 1550, રાજકોટ 1221થી 1560, કુકરવાડા 1325થી 1493, લીલિયા મોટા 765થી 1552, બહુચરાજી 1400થી 1470, ભિલોડા 1000થી 1350, ચાણસ્મા 1361થી 1511, આંબલિયાસણ 1390થી 1390, ખાંભા 666થી 1551, સાવરકુંડલા 1200થી 1655, હિંમતનગર 1305થી 1450, વડાલી 1210થી 1310, અમરેલી 760થી 1575, હળવદ 1200થી 1600, કડી 1360થી 1476, ગોંડલ 1101થી 1601, વાંકાનેર 1000થી 1600, ભાવનગર 1000થી 1615, વિરમગામ 1144થી 1392, અંજાર 1350થી 1508, લાખણી 1486થી 1486, પાલીતાણા 1050થી 1470, જામનગર 900થી 1615, પાટણ 1250થી 1564, તળાજા 800થી 1500, થરા 1390થી 1451, ભેસાણા 1000થી 1526, ધારી 985થી 1530, ગોઝારિયા 1250થી 1471, વિજાપુર 1100થી 1531, મહુવા 1476થી 1569, હારીજ 1220થી 1451, કોડીનાર 800થી 1450, તલોદ 1380થી 1405, જસદણ 800થી 1540, વિસનગર 1100થી 1590, ધાંગધ્રા 900થી 1556, માણસા 1100થી 1533, બોટાદ 1200થી 1542. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.